જય માતાજી, જય રાણા દાદા, રામ રામ ને સીતારામ. અત્યારે આપણે ગેબરવનમાં આવી ગયા છે. કોળી સમાજમાં કર હતા એટલે જમવા આવ્યો હતો અહીં બગદાણા નવા ગામ ઉપર. ત્યાંથી અહીં ગેબરમાં આવ્યો છું, ઝાડવા પાઈ છે. ઓલકા 10 ખામણા પાઈ દીધા છે અને 5 બાકી છે. આંબા લીંબુડીમાં પાણી જાય છે અત્યારે તો અહીંયા ખામણામાં. આમ ઓલી વાડ સુધી છે, નકરા ખામણા છે ઝાડવાના. લીંબુડી છે અને આંબા છે અને જાંબુડા છે અને સીતાફળિયું છે અને દાડમડિયું છે, જમરૂખડી છે. અત્યારે લીંબુડીને ખામણામાં પાણી જાય છે ને જે એક લીંબુડીનું ખામણું બાકી છે ને 2 કરેણના ને એક આંબા, 2 આંબાના. આ એક આંબો ઓલકા જો ઢવો દેખાય અહીંયા આંબો છે. આ કરેણું નાની નાની છે હજી. તડકો બહુ સારો છે. આપણે ઝારના દાણા નાખ્યા હોય ને તો ફાટીને ધાણી ફૂટી જાય એવો તડકો છે. અત્યારે લીંબુડીને ખામણામાં પાણી મેક્યું છે પાછું. તડકો બહુ સારો છે, માથું ફાડી નાખે એવો.